નિશુલ્ક સર્વરોગ મેડિકલ કેમ્પ, ઝઘડિયામાં આરોગ્ય માટે ઉમદા પગલું. આરોગ્ય એ સૌથી મોટું ધન છે અને જ્યારે નિઃશુલ્ક આરોગ્ય સેવાઓ આપવામાં આવે ત્યારે તે એક ભવિષ્યને સારું બનાવવાનો શ્રેષ્ઠ પ્રયાસ બની જાય. ઝઘડિયા ખાતે દીવાન ધનજીભાઈ શાળામાં શ્રીમતી જયાબેન મોદી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ અને અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના સંયુક્ત ઉપક્રમે ભવ્ય નિઃશુલ્ક સર્વરોગ મેડિકલ કેમ્પ યોજાયો. આ કેમ્પમાં હૃદયરોગ, ન્યુરોસર્જરી, ડાયાબિટીસ, ચામડી, દાંત, હાડકાં અને સ્ત્રીરોગ સહિતના તમામ વિભાગોના નિષ્ણાંત ડોક્ટરોએ પોતાની સેવાઓ આપી. ઝઘડિયા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં દર્દીઓ તબીબી તપાસ માટે આવ્યા, જેમાં ખાસ કરીને હાડકાં અને ચામડીના રોગોના કેસોની સંખ્યા વધુ જોવા મળી. આ ઉમદા કાર્યના પ્રસંગે ઝઘડિયા વિધાનસભાના માનનીય ધારાસભ્ય શ્રી રીતેશભાઈ વસાવા, જયાબેન મોદી મલ્ટીસ્પેશિયાલિટી હોસ્પિટલના ટ્રસ્ટી શ્રી કમલેશભાઈ ઉડાણી, હોસ્પિટલના સંચાલક હેડ શ્રી આત્મીય ડેલીવાલા, એઆઈએના ચેરમેન શ્રી હેમંત શેલડિયા, નોટિફાઈડના ચેરમેન શ્રી અમુલક પટેલ, શ્રી સુભાષભાઈ પાટીલ, શ્રી નીતિન આનંદપુરા અને વિવિધ નિષ્ણાંત ડોક્ટરશ્રીઓ ઉપસ્થિત રહ્યા. જ્યાં આરોગ્ય છે ત્યાં જીવન છે અને આવા આરોગ્ય કેમ્પો વધુને વધુ લોકોને તંદુરસ્ત જીવન તરફ પ્રેરિત કરે છે. આ કેમ્પ દ્વારા અનેક દર્દીઓને યોગ્ય માર્ગદર્શન અને સારવાર મળી, જે એક ખરેખર પ્રશંસનીય પ્રયાસ છે.
આજે ઝઘડિયા વિધાનસભાની અંદર ઝઘડિયા મુકામે જયાબેન મોદી દ્વારા એના હોસ્પિટલના ટ્રસ્ટીઓ અને જીઆઈડીસી અંકલેશ્વર એસોસિએશનના ટ્રસ્ટીઓ દ્વારા આ કેમ્પનું, મફત કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. એની અંદર મોટી સંખ્યાની અંદર બધા જ લોકોએ ભાગ લીધો છે અને સારામાં સારું નિદાન થાય અને જે કંઈ એમને આરોગ્યલક્ષી સુવિધા હોય એ સુવિધા ઉપલબ્ધ થાય અને એની માટે હું તમામ ટ્રસ્ટીગણો બધાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. જયાબેન મોદીના તમામ ટ્રસ્ટીગણનો અને જીઆઈડીસી એસોસિએશનના ટ્રસ્ટીગણનો ખૂબ ખૂબ આભાર માનું છું.